નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
કચ્છમાં બિદડા સર્વોદય ટ્રસ્ટેઆઠ કલાકમાં દસ ગાયોને કૃત્રિમ પગ બેસાડી WorldRecord બનાવ્યો. ગાયો ચાલતી થઈ. વિશ્વ અપંગતા દિવસ નિમિત્તે kutch જિલ્લામાં જીવદયાનું એક ઉત્કૃષ્ટ અને પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. અહીંના પ્રસિદ્ધ બિદડા સર્વોદય ટ્રસ્ટ અને Jaya Rehabilitation Institute and Research Centre દ્વારા anjar સહિત તાલુકાના ગામડાઓમાં અપંગ બનેલા પશુઓ માટે એક વિશેષ સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય પ્રવૃત્તિ અંતર્ગત ગંભીર ઈજા અથવા અપંગતાને કારણે ચાલી ન શકતી દસ ગાયો સહિત અન્ય પશુઓને મેડિકલ ટીમની દેખરેખ હેઠળ અત્યાધુનિક કૃત્રિમ પગ બેસાડવામાં આવ્યા હતા. સંસ્થાના આ પ્રયાસથી લાચાર બનેલી ગાયોને ફરીથી પોતાના પગ પર ઊભી થવાની અને સામાન્ય જીવન જીવવાની તક મળી છે, જેનાથી તેમને ખરેખર નવું જીવન મળ્યું છે. આ કાર્યક્રમની સૌથી મોટી સિદ્ધિ એ છે કે સંસ્થાએ આ માનવતાવાદી કામગીરીને અત્યંત ઝડપથી પૂર્ણ કરી છે. માત્ર આઠ કલાકના વિક્રમી સમયગાળામાં દસ ગાયોને કૃત્રિમ પગ બેસાડવાની જટિલ કામગીરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી. આ અસાધારણ પ્રયાસ બદલ સંસ્થાને ઓફિશિયલ વર્લ્ડ રેકોર્ડનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે, જે kutch અને gujarat માટે ગૌરવની બાબત છે. આ સમગ્ર કામગીરી સંસ્થાના ચેરમેન વિજય ચેણા કુબલ અને ડિરેક્ટર મુકેશ દોશી, હેમંત મેનિયાના સચોટ માર્ગદર્શન અને દેખરેખ હેઠળ પૂર્ણ થઈ હતી. ઓડબ્લ્યુઆર તરફથી તેમને આ સિદ્ધિ બદલ સન્માનપત્ર પણ આપવામાં આવ્યું હતું. બિદડા સર્વોદય ટ્રસ્ટ પ્રત્યે દર્શાવવામાં આવેલી આ જીવદયાની ભાવનાને કારણે સમગ્ર પંથકમાં જીવદયા પ્રેમીઓ અને ગ્રામજનોમાં ખુશીની લાગણી છવાઈ છે. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.